વિશ્વ તમાકુ નિષેધ દિવસ એ વિશ્વભરમાં દર વર્ષે 31 મેના રોજ મનાવવામાં આવે છે. દર વર્ષે જનજાગૃતિ માટે અલગ અલગ થીમ ઉપર વિશ્વ તમાકુ નિષેધ દિવસની ખાસ ઉજવણી કરવામાં આવી રહી છે. જે અંતર્ગત ભરૂચ જિલ્લાના અંકલેશ્વર શહેર ખાતે આવેલી શ્રીમતી જયાબેન મોદી હોસ્પિટલ સંચાલિત જેબી મોદી કેન્સર સેન્ટર અંકલેશ્વર દ્વારા વર્લ્ડ નો ટોબેકો દિવસની ઉજવણી કરવામાં આવી હતી. તમાકુના કારણે શરીર પર થતી ઘાતક બીમારીઓથી બચવા માટે જાગૃતિ જરૂરી છે. ત્યારે આજે વર્લ્ડ નો ટોબેકો દિવસની ઉજવણી નિમિત્તે જનજાગૃતિના કાર્યક્રમનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. હોસ્પિટલ ખાતે તમાકુના સેવનથી કેન્સર થનાર દર્દીઓએ તેમનો અભિપ્રાય આપ્યો હતો અને લોકોને પણ તમાકુ તેમજ સિગરેટના વ્યસનથી દૂર રહેવા અપીલ કરી હતી. આ પ્રસંગે જેબી મોદી કેન્સર સેન્ટરના વરિષ્ઠ તબીબ ડોક્ટર તેજસ પંડ્યા, ડોક્ટર દિવ્યેશ પાઠક, ડોક્ટર પ્રિયાંશ જૈન સહિતના તબીબો તેમજ હોસ્પિટલ સ્ટાફ પણ ઉપસ્થિત રહ્યો હતો.
Chief Cancer Surgeon at Jayaben Cancer Hospital. આજે વર્લ્ડ નો ટોબેકો ડે છે, 31 મેના દિવસે. તો first of all, say no to જુબા કેસરી. આપણે તંબાકુ ખાવાનું જ બંધ કરી દઈએ, જેથી કેન્સર થાય જ નહીં. અગર થાય છે તો આપણી પાસે અહીંયા બધી જ અત્યાધુનિક ફેસિલિટીઝ અવેલેબલ છે, જેના દ્વારા આપણે cancer surgery, chemotherapy, even radiation therapy બધું જ કરી શકીએ છીએ. અહીંયા hundreds of successful cancer surgeries થઈ છે, thousands of chemotherapy, hundreds of radiation therapy already થઈ ચૂકી છે. So you can take advantage of it, આટલી સારી ફેસિલિટીનો, અને we can fight this cancer together. Thank you.